તો જય માતાજી મિત્રો, Shravan vloggr ચેનલમાં તમારું સ્વાગત છે. બધા ચાહક મિત્રોને જય માતાજી, ગુડ મોર્નિંગ. તો આપણે આજે જઈ રહ્યા છીએ વાઘુબા હંગાત હંગાત વાઘુબા હંગાત. આજે આપણે અંબાજી જઈએ છીએ. અંબાજીથી નક્કી નહીં આપણે ચો જઈએ છીએ, પણ અંબાજી હાલ તો કીધું વાઘુબાએ તો આપણે અંબાજી જવું છે હાલ તો. શું કેવું પેલા તો વાઘુબાને આવી એટલે આપણે નીકળીએ અંબાજી. તો આ બ્લોકનો કન્ટિન્યુ જોડા રહેજો. જય માતાજી. તો જય માતાજી મિત્રો, આપણે આયા છે એલપી ભવન. હેરતા હેરતા હેડીએ વાઘુબા આવી આપણો ઓફિસે, હોટલે, પાર્લરે, અને આપણે હેડ્યા છે અંબાજી. બાજુલો પ્લાન્ટ ભૂપત ભુવાનો. આ તો હુનું પડ્યું બધું.
દસ મિનિટ.
આવી ગયા આપણે કોમ્પ્લેક્સ છે. આપણે આ જઈએ છીએ કોમ્પ્લેક્સ.
હા, એક આલુ સેવો.
તો ફાઇનલી આપણે લખુબા આવી ગયા. લખુબા ચાર વગર બધા કેટલો મોર્નિંગ અંદાજે. અને આજ તો કોઈ માણસ હાજર નહીં તમારા ભાઈ એવું. તો આજ લખો આપણો વૈકણ આવીને ફસાઈ ગયા છે. જેમ કહો આખો દાડો વૈકણ બેસી રહી તો એ કોઈ માણસ આજ હાજર નહીં. અને આજ તો આમ તો રાતે નાઇટમાં લાલભા બે હતા, તો લાલભાઈ આજ હાજર નહીં, એટલે આજ બધા તમે ગમે તેમ બેહો વૈકણ. હું ઊંચું તાર મોટું બતાવે. તો લખો હવે કેટલા વાગે નવરો થાય કોઈ ખબર નહીં. નાઇટ કેટલા વાગ્યા હતા? રાતના કેટલા વાગ્યા હતા? કેટલા અંદાજે કેટલા વાગ્યા હતા? તો રાતે બે વાગ્યા હતા. બાબરી, તારે કેટલા વાગ્યા સુધી રહેવાનું આજ?
મારે સાંજે સાત વાગે આવે.
ચમ એટલે એવો ટાઈમ તાર ફિક્સ કરેલો
ઓ યાર,
સાત વાગ્યા સુધી રહેવાને.
સાતથી સાત. સાતથી સાત.
તો આપણા ચાના સ્પેશિયલ કારીગરી.
હરીફાઈની ચા બની ગઈ છે, પીવાની છે હરીફાઈની ચા આપણે.
તો આપણે સૂર્યા ઘાટ હોમ હોઈએ અને હાલ આપણે ઉતર્યા છે નેસા. અને જોઈ લો જાળી.
બહુ મસ્ત ચા.
હા, હાલ આપણે ચોકમ પહોંચ્યા છીએ.
હમ હાલ આપણે અંબાજી પહોંચવાથી આવીએ કે?
ઓગણીસ કિલોમીટર, અઢાર કિલોમીટર બાકી.
હા, એટલું બાકી છે અને આપણે પહોંચી જશે.
હાલ ચા કોણ
ચાહકો મળી રહ્યા વાઘુબાના.
હે ટીંગું બતાય.
તો આપણે ટીંગુન બોલાવરા એ થોડું હેડો તાણા. ટીંગુદ્ર બોસ, ટીંગુદ્ર બોસ.
મજા આવે,
હા,
જબ્બર મજા આવે પહાડોમાં.
મોજ પડે હન.
મજા આવી જાય. અંબાજી આયા એ અંબાજી.
ચાલુ કે બંધ ખબર નહીં હો. હવે ચાલુ કરી કે બંધ કરી,
હા,
ચાલુ કરી બંધ કરી ખબર નહીં.
નહીં ખબર.
વાહ કઈ
ચાલુ હતું, ચાલુ હતું.
ચાલુ હતું.
આ બંડી આખી ઉડી જાય મારે.
મસ્ત ના આવ્યો ટીંગુ. હે,
હા,
મસ્ત ના આવ્યો.
મજા આવે ને.
હમ
આ બોની ઉપર આવું. ઓ હોય તો ગુંડાગીરી કરી યાર.
હવે તો તાકતા છે કે અમારે જ આવું, અમારે.
હવે એ ગાડી જઈને ઊભી રહ્યા આગળ.
આખી શર્ટ ઉડી ગઈ મારે.
હમ સરવણ, ધીમી રાત થોડી
બે કલાક. ધીમે ધીમે કરો.
દવા દે રનિંગમાં પણ ધીમે ધીમે દા.
દઉં
વાયરો આવે તો
હવે ટાળ હતો, રડવાની જ છે ગાડી.
મજા આવે, મજા આવે ભાઈ,
આપણે બેન એક જ જેવી બંડી હોય.
મજા. એક જ જે બી સારી લાગે.
હા,
હું તો અલી માં થોડી માં બ્લેક શેડ અને તમારે વ્હાઈટ એ અલગ પડે.
સરવણ, સાઈડમાં કર થોડી હેડ.
સાઈડમાં કરો.
તો મિત્રો, આપણે ફાઇનલી અમે પ્રિન્સને બધા આવી ગયા અંબાજી અને અંબાજી બહુ ટ્રાફિક છે.
આ ઘર ક્યું બનાવ્યું?
હા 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 જોઈ લો, ડબ્બો બનાવી દીધું હ.
આ ઘર ક્યું બનાવ્યું?
અને મોહન ટીંગુ આપણે બધા આવી ગયા ને, તો અમે બે જણા અંબાજી આવી ગયા છે અને બાપુબાને બધા પાછળ છે. આપણે અંબાજી દર્શન કરાવી.
Seven gate, seven gate.
નવ નંબર.
જય અંબેમાં. આપણે અંબાજી આવી ગયા છો. તો આપણે અંબાજી આવી ગયા છો અને વાઘુબા જઈશું આગળ. હા, ચોકા ગબ્બર પર જવાનું આપણે.
ગબ્બર પર નહીં જવાનું? ગબ્બર.
હવે આપણે હેડ્યા હે ગબ્બર ઉપર અને વાઘુબાના ટીંગુ.
અને હવે દર્શન પેલા કન થઈ ગયા.
હમ
પેલા કન આપણે દર્શન
મજા આવી ગઈ નો કેવું?
તમ ધક્કા
તો હવે આપણે અંબાજી ફાઇનલી દર્શન કરી લીધા અને આપણે હેડ્યા છીએ હવે ગબ્બર.
ગબ્બર પર
અને વાઘુબા વાઘુબા ટીંગુ. તો હવે આપણે અંબાજી હેડ્યા પાછા.
અંબાજી આવી.
અંબાજી આવીને તો હવે ગબ્બર હેડ્યા. તો હવે ગબ્બરે ચડશું તો બતાવશું.
મેન મેન મંદિર કન
હા, જૂનું મંદિર. તો આપણો અંબાજી ઢાળ આવી ગયા.
અંબાજી તાવ ચડી ગયા.
હા, પોતે અંદર જવરા પેલું. હા હા હા
ગબ્બર પર આવો.
હા,
ગબ્બર પર
મસ્ત ગરબા. ટીંગુ શું આયા કે?
અંબાજી.
હા, થાક લાગ્યો ટીંગુ?
અંબાજી.
થાક લાગ્યો? નહીં લાગ્યો? એ આય તું.
માડી માડી.
ચલા પગથિયે ચડ્યા આપણે ભાઈ? ચલા પગથિયે ચડ્યા?
હા, બસો બસો સિત્તેર, બસો સિત્તેર.
હા, નજારો મસ્ત. ઉડન ખટોલા ચાલુ.
ફટવાડી.
તો આપણો બુની મારા અંગાત અંગાત ચડીએ, વાઘુબાને બધાને હશે અને અમે બે જણા ગબ્બર ઉપર ચડ્યા છીએ. શું કે બુની?
ગબ્બરમાં રાતી હજુ.
ગબ્બર ઉપર ચડવાનું હજી તો હજી અમારા ગબ્બર ઉપર ચડવાનું બાકી છે. અને બુની બે જણા થાક્યા તો બેઠા છીએ. શું કે બુની?
અમે દર્શન કરીને આવતા રે.
હા, મેં દર્શન કરી. તું અંદર દર્શન કરવા જઈ ને તો વાયકણ આપણા દર્શન ચાલુ હો. તો બુની કરીને આવીને આપણે જ્યાં નહીં.
આ જો નેચે નેચે જો નેચે તો ચેવું લાગે.
હા હા, જન્નત લાગે ને.
હા,
તો
હેડો તાર આપણે ઉપર જઈએ.
ના, હાલ નહીં.
સારું.
વાઘુભાઈ ઓને આવી અને પછી આપણે ઉપર જઈએ. શું કીધું?
તો વાઘુબા હવે થાકી રહ્યા આયા. વાઘુબા થાચી રહ્યા, થાચી રહ્યા રહ્યા અંબાજી આજ.
વાદળા નહીં દેખાતા.
હે, વાદળા દેખાતા નહીં, વાદળા દેખાય એમ કે ધુમ્મસ. આજ એકલો અંબાજી ઉપર ધુમ્મસ. તો જોઈ લો, ધુમ્મસ થોડો વધારે છે.
આપણને તો બહારથી કરે, બહારથી કરે.
એ ચોકડે ચોકડે દીવા બલે ને મારી પગલે પાચો વાલ રે માં, મારી અંબે માં, મારી માં કાલી માં, તારો સત્રે બગાડ પીલા પગલે પાચો વાલ રે, મારી અંબે માં, મારી માં કાલી માં, તારો સત્રે બગાડ પીલા વગને પાચો વાલ રે, તું તો કાલી રે કાલ રાણી એ માં, ચા જોયું ચા જોગમાયા આ તો શિવ.
વાહ ભાઈ વાહ, બસ બસ રેડી, બસ બસ રેડી, બસ પટી ગયું. તમારે છૂટા પડે પૈસા, પૈસા છૂટા પડે, મરી ગયા. તો આપણા વૈકાન અંબાજીમાં એક નાન ચકડી છોકરી મળી હતી.
ડબ્બલ ગાડી
અંબે માનું બહુ મસ્ત ગીત ગાયું.
બોટલ હું ફેંકું જો ખાલી એટલે ક્યાં
હા વાહ ભાઈ,
હજી થોડી કાઠી જોત ને.
જય ટીંગુ, કેવું ગીત ગાયું, કેવું ગીત ગાયું, મસ્ત ગીત ગાયું.
હા,
તો આપણે અંબાજી આવી ગયા છે, કલ્લો દર્શન હેડો.
આઈ લાલા જીના.
તો ફાઇનલી આપણે અંબાજી પહોંચી ગયા છે. ફ્રેન્ડો મળી જાય. તો આપણે મળીએ પાટણ જઈને, તો તમારો બ્લોગ. તો ટીંગુ ના અમે બે જણા અંબાજી ઉતરીએ છીએ હવે. શું કેવું ટીંગુ? જોઈ લો, પબ્લિક બહુ બધી હેડ. વાઘુબા તો શેઠ પોકી જાય. અને હો તો જય માતાજી મિત્રો, આપણે આવી ગયા છે ઘેર. અને શું કેવું પહેલા આ તો પહેલો એકલો પડી જશે ને. તો આપણે આવી ગયા છે ઘેર. તો આપણે આટલા બ્લોગ પૂરો કરીએ છીએ. તો બધા ચાહક મિત્રોને જય માતાજી, ગુડ નાઇટ, જય માતાજી.